એકસો એકવીસ વર્ષ પછી બનતો ચંદ્ર સૌભાગ્ય યોગ. ચાર રાશિઓ માટે લગ્નના દરવાજા ખુલે છે. શ્રી હરિની અપરિમિત કૃપા થશે. હા મિત્રો, તમને જાણકારી આપું કે એકસો એકવીસ વર્ષ પછી વર્ષ બે હજાર છવ્વીસમાં એક ખૂબ જ શુભ ચંદ્ર સૌભાગ્ય યોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે બારમાંથી ચાર રાશિઓ પર ખાસ અસર જોવા મળશે. આ ચંદ્ર સૌભાગ્ય યોગ બનેતા જ જગતના રક્ષક શ્રી હરિ વિષ્ણુ અને માતા જગદંબાનો આશીર્વાદ આ ચાર રાશિઓને મળશે. એટલે ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા આ ચાર રાશિઓ પર જરૂર થશે. સાથે જ જગત માતા જગદંબાની પણ અસમિત કૃપા આ ચાર રાશિઓ પર રહેશે. રાશિઓ પર ચંદ્ર સૌભાગ્ય યોગ બનવામાં આવ્યું છે, જેના કારણે તેમના જીવનની મુશ્કેલીઓ હવે દૂર થવાની છે. હવે તેમના જીવનમાં ચંદ્ર સૌભાગ્ય યોગ બનતા લગ્નની અડચણો હવે દૂર થવાની છે. તો મિત્રો, તમે આ વિડિયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ વિડિયો તમારું જ બધા રાશિઓ માટે ખાસ છે. મિત્રો, દરેક નવો વર્ષ બદલાવ, આશા અને ખુશીઓ લઈને આવે છે. પણ જ્યારે વાત લગ્ન જેવી પવિત્ર અને જીવન બદલી દે તેવી બંધનની થાય છે, ત્યારે દરેકે જાણવું હોય છે કે આવનારો સમય તેમના માટે કેવો હશે રહેશે. વર્ષ બે હજાર છવ્વીસને જ્યોતિષીઓ ખૂબ જ શુભ વર્ષ માની રહ્યા છે, કારણ કે આ વર્ષે કેટલાક ખાસ ગ્રહ એવી સ્થિતિમાં રહેશે જે લગ્નના દરવાજા ખોલી શકે છે. જેના જાતકોના યોગ હજી સુધી વારંવાર અટકાતા આવ્યા છે, તેમના માટે બે હજાર છવ્વીસ એક મહત્વપૂર્ણ મોરચો બની શકે છે. જ્યોતિષ મુજબ જ્યારે ગુરુ, શનિ અને શુક્ર શુભ સ્થાનોમાં અથવા અનુકૂળ સ્થિતિમાં હોય છે, ત્યારે લગ્નના યોગ ખૂબ જ મજબૂત બને છે અને આવું દુર્લભ યોગ બે હજાર છવ્વીસમાં બનવાના છે. આ સમયે ગ્રહોની અનુકૂળ ગતિ અને શુભ દ્રષ્ટિથી એક શક્તિશાળી ચંદ્ર સૌભાગ્ય યોગ બનાવાશે, જે ઘણી રાશિઓ માટે સંબંધોમાં સ્થિરતા, મીઠાશ અને મજબૂતી આવશે. મિત્રો, ગ્રહ ગણતરી સ્પષ્ટ કહે છે કે ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસમી એકવીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીનો સમય ખૂબ જ શુભ, દુર્લભ અને ફળદાયક રહેશે. એ સાથે જ ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે ખરમાસ સમાપ્તિ થશે, જેના કારણે ભગવાન વિષ્ણુ અને જગદંબાની અસમિત કૃપા આ ચાર રાશિઓ પર રહેશે. મિત્રો, આ સમયગાળામાં ગુરુ ગ્રહ કર્ક રાશિમાં વક્ર યથાવસ્થામાં પણ શક્તિશાળી રહેશે અને ચંદ્રમા વારંવાર શુક્ર સાથે મળીને એવો અદ્ભુત અને શુભયોગ બનાવશે જે પ્રેમ, લગ્ન અને નવા સંબંધોને આગળ વધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
આ દરમિયાન ન માત્ર નવા સંબંધોના અવસરો વધશે અને જૂના અટવાયેલા મામલાઓ પણ ઝડપથી આગળ વધવા લાગશે. અને મિત્રો, આ જ નહીં, આવતીકાલે શનિ મહારાજ પણ પોતાની મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવાના છે. શનિ કુંભ રાશિમાં રહેશે અને તેમની શુભ નજર વૃષભ, તુલા, કન્યા સહિત અનેક રાશિઓ પર પડશે. શનિની આ શાંતિમય ઉર્જા ગુરુ અને શુક્ર બંનેને વધુ શક્તિ આપશે, જેના કારણે લગ્નના યોગ ખૂબ જ મજબૂત બનશે. જ jyotishshastra કહે છે કે જ્યારે ચંદ્ર સૌભાગ્ય યોગ પર ગુરુ અને શુક્ર બંનેની નજર એકસાથે પડે, ત્યારે તે સમય વિષ્ણુ લક્ષ્મીની સંયુક્ત કૃપાનું સંકેત માનવામાં આવે છે. આવી રીતે પવિત્ર યોગમાં અટકેલી લગ્નની વાતો આગળ વધે છે, સાચો જીવનસાથી મળવાના યોગ બને છે અને પરિવારમાં સમૃદ્ધિ આવે છે. એટલે કે વર્ષ બે હજાર છવ્વીસે તે તમામ જાતકો માટે ખૂબ જ શુભ અને જીવનમાં બદલાવ લાવનારો સમય બની શકે છે, જેઓ લગ્નની રાહ જોઈ રહ્યા હતા અને જેમનું તઓમ વારંવાર કોઈના કોઈ કારણથી અટકેલું હતું. દોસ્તો, હવે તમે વિડિયો આખો જરૂર જુઓ, કારણ કે આગળનું વિશ્લેષણ તમારી ચંદ્ર રાશિ પર આધારિત છે. અને હા, જો દિલથી સાચી શ્રદ્ધા હોય તો કોમેન્ટમાં જય શ્રી નારાયણ લખવાનું ભૂલશો નહીં. વિડિયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી દરેક મહત્વપૂર્ણ જ્યોતિષીય માહિતી સમયસર તમને મળી રહે. હવે જાણીએ કે કઈ ચાર ભાગ્યશાળી રાશિઓ માટે વર્ષ બે હજાર છવ્વીસ પ્રેમ, ખુશીઓ અને લગ્નના નવા દ્વાર ખોલનાર છે. નંબર એક, તુલા રાશિ. તુલા રાશિના મિત્રો, જો તમે સાચા જીવનસાથીની શોધમાં છો કે ઘરે બધાની નજરો હવે તમારી લગ્ન તરફ છે, તો આ સાંભળો. તમારું બે હજાર છવ્વીસ એવો જબરદસ્ત સમય લાવનાર છે, ખાસ કરીને ચૌદ જાન્યુઆરી પછી, જેને ખરેખર ભાગ્યનો આશીર્વાદ કહી શકાય. નવા વર્ષની શરૂઆત સાથે જ ગુરુ ગ્રહ તમારા કુંડળીના સાતમા સ્થાન પર જોરદાર અસર કરશે. તાકાત આપનાર સમય છે અને આ સૂચવે છે કે જાન્યુઆરીથી લઈને બે જૂન બે હજાર છવ્વીસ સુધી તમારા માટે લગ્નના ખૂબ શુભ માર્ગ ખુલશે. આ સમયગાળામાં માત્ર સંબંધોની વાત આગળ વધશે જ નહીં, સારો જીવનસાથી મળવાની શક્યતા પણ વધુ મજબૂત દેખાશે. ઘર કુટુંબમાં પણ લગ્નને લઈને સકારાત્મક વાતાવરણ બની રહેશે અને વાત ઝડપથી આગળ વધી શકે છે.
હા દોસ્તો, બે જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધીનો સમય નાયદ બહુ મજબૂત રહેશે, નબળો પણ નહીં. અર્થાત આ સમયગાળો લગ્નના મામલામાં થોડો સામાન્ય રહેશે. કામ અટકશે નહીં, પણ ખૂબ દોડધામ પણ નહીં. પણ જેમ જ નવેમ્બર શરૂ થશે, ગ્રહોની ચાલ ફરી તમારીને પૂરેપૂરી રીતે સપોર્ટ કરવા લાગશે. નવેમ્બર અને ડિસેમ્બર બે હજાર છવ્વીસમાં ગુરુ ગ્રહનો પ્રભાવ ફરીથી એટલો શુભ બની જશે કે સંબંધો મજબૂત થવા જેવા, યોગ્ય વરવધુ મળવાની શક્યતા અને અહીં સુધી કે લગ્નની તારીખ નક્કી થવાની તકો પણ ખૂબ જ મજબૂત બનશે. આ સમય દાંપત્ય જીવન પણ શાંત અને સુખદ દિશામાં આગળ વધતું દેખાશે. જો કોઈ નાની મોટી ગલતફહમીઓ પણ હશે તો વાતચીત અને સમજદારીથી તે તરત જ સોલ્વ થઈ જશે. આથી સંબંધોની મીઠાશ વધશે અને વૈવાહિક જીવન વધુ શાંત અને મજબૂત બનશે. સારાંશ એ છે કે આખું બે હજાર છવ્વીસ તુલા રાશિના અવિવાહિત જાતકો માટે ખૂબ શુભ રહેશે. વિવાહના મામલામાં ખૂબ સારા પરિણામ લાવનારો અને આશાઓથી ભરેલો વર્ષ સાબિત થઈ શકે છે અને જેમણે પહેલેથી જ લગ્ન કર્યા છે તેમના માટે પણ આ સમય ખૂબ જ સારો રહેશે, કારણ કે વધારે ભાગના મહિનાઓમાં ગુરુની શુભ સ્થિતિ તમારા સંબંધમાં સમજ, પ્રેમ, સહયોગ અને સમન્વય વધારશે. જો તમે લગ્નમાં આવી રહેલી અટકાવો દૂર કરવા માંગો છો તો કેટલાક સરળ ઉપાયો પણ ખૂબ ફાયદાકારક રહેશે. રોજ શિવલિંગ પર સ્વચ્છ પાણી ચઢાવો અને ઓમ નમઃ શિવાય નો જાપ કરો. શુક્રવારે કોઈ સુહાગન સ્ત્રીને જમણવાર કરાવો. વૈવાહિક સુખમાં વધારો થશે. કન્યાઓને કપડાં કે મીઠાઈ ભેટમાં આપવી કરીએ. ગ્રહોનો દોષ શાંત થાય છે. મંગળવારે ગુડ અને લાલ કપડાં હનુમાનજીને અર્પણ કરો. બાધાઓ દૂર થાય છે. ગણેશજીને દુર્વા ચડાવો અને ગમ ગણપતયે નમઃ મંત્ર જપો. લગ્નમાં થઈ રહેલી વિલંબ દૂર થાય છે. આવો વર્ષ બે હજાર છવ્વીસ તુલા રાશિ માટે પ્રેમ, લગ્ન અને દાંપત્ય ત્રણેય ક્ષેત્રોમાં ખૂબ જ શુભ, ભાગ્યશાળી અને જીવન બદલનારો સમય લાવશે. નંબર બે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસ એવો ફેરફાર લાવશે કે જે લાંબા સમયથી અટકેલી લગ્નની વાતોને નવી દિશા આપશે. આવતો વર્ષ આ ખાસ ચંદ્ર વિવાહ યોગથી ભરપૂર છે, જે વૃષભ રાશિના લોકોના જીવનમાં વર્ષોથી ચાલતી મુશ્કેલીઓને દૂર કરવામાં નિર્ણાયક સાબિત થશે.
જેમની શાદીની વાતો વારંવાર અટકી જતી હતી, ક્યારેક બધું બનવાનું હતું પણ અટકાઈ જતું હતું, તેમના માટે બે હજાર છવ્વીસ ખરેખર આશા, નવી રોશની અને સફળતાનું વર્ષ બની શકે છે. જો તમે લગ્ન લાયક છો અને યોગ્ય જીવનસાથી શોધી રહ્યા છો, તો નવું વર્ષ તમારા માટે ખૂબ જ શુભ સંકેતો લઈને આવી રહ્યું છે. વર્ષની શરૂઆત થતાં જ ગુરુ ગ્રહ તમારા કુંડળીના દ્વિતીય સ્થાનને શક્તિશાળી બનાવશે. આ ગોચર માત્ર પરિવારમાં સ્થિરતા અને ખુશીઓ નહીં લાવે, ઘરમાં નવા સભ્યના આવવાની સંકેત આપે છે. એટલે કે સંબંધોમાં વધારો, નવી જવાબદારીઓ અને લગ્ન જીવનનો મધુર પ્રારંભ. જાન્યુઆરીથી બે જૂન બે હજાર છવ્વીસ સુધી ગુરુનું આ પ્રભાવ સંબંધોની ચર્ચા, મુલાકાતો અને લગ્ન તરફના મહત્વપૂર્ણ પગલાંને વધુ મજબૂત બનાવશે. આ સમય સ્પષ્ટ રીતે બતાવે છે કે લગ્ન પછી તમારું જીવન નવા સંબંધો અને નવા લોકો સાથે જોડાવાનું છે. બે જૂનથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર છવ્વીસ વચ્ચેનો સમય વૃષભ રાશિના લોકો માટે ખાસ ફળદાયક રહેશે. આ દરમિયાન ગુરુ તમારી કુંડળીના સપ્તમ ભાવમાં રહેશે. ભાવ પર શુભ દૃષ્ટિ નાખીશ, જે લગ્ન સંબંધિત નિર્ણયો સરળ, સહજ અને સાચી દિશા આપવામાં મદદ કરશે. ગુરુની આ કૃપા સંબંધ મજબૂત બનવામાં અને લગ્ન નક્કી થવાના સંકેતોને વધુ મજબૂત બનાવે છે. હા, એકત્રીસ ઓક્ટોબર પછી ગુરુની શક્તિ તમને ઓછા ફાયદા માટે લાગશે. એટલે વર્ષની શરૂઆત અને મધ્ય બંને સમય લગ્ન માટે વધુ અનુકૂળ રહેશે. વૈવાહિક જીવન માટે પણ જાન્યુઆરીથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર છવ્વીસ સુધીનો સમય શાંતિપૂર્ણ, સ્થિર અને પ્રેમથી ભરેલો રહેશે. તમને અને તમારા સાથી વચ્ચે સમજદારી, સમજૂતી અને સાથે ચાલવાની ભાવના વધુ ગાઢ થતી જણાશે. નાની નાની વાતો પ્રેમથી સંભળી જશે અને સંબંધોની પાયાની મજબૂતી વધશે. હવે વાત કરીએ કેટલીક ખાસ ઉપાયોની જે લગ્નમાં આવતી અડચણોને ઓછા કરીને ગ્રહોની ઉર્જાને અનુકૂળ બનાવે છે. જલ્દી લગ્ન માટે રોજ માતા ગૌરીની આરાધના કરો. લગ્ન લાયક છોકરીઓ સોમવારે માતા કાત્યાયનીની પૂજા જરૂર કરવી. કાત્યાયની મહામાયા મહાયોગીની અધીશ્વરી મંત્ર એકસો આઠ વાર જપ કરો. દરેક શુક્રવારે લક્ષ્મી નારાયણ મંદિરમાં દીવો બલાવો અને દરેક અમાવસ્યાને તુલસી માતા પર સ્વચ્છ પાણી અર્પણ કરો. આથી લગ્નમાં થતા વિલંબ દૂર થાય છે અને ગ્રહોની કૃપા વધે છે. આ રીતે વર્ષ બે હજાર છવ્વીસ વૃષભ રાશિના લોકો માટે પ્રેમ, સંબંધો, લગ્ન અને નવા અધ્યાયોથી ભરપૂર ખૂબ જ સારા સમય લઈને આવી રહ્યું છે.
ત્રીજી નંબર પર છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસ એક સુવર્ણ અધ્યાય બનીને આવશે. જેમને લગ્ન કરવાની ઈચ્છા હોય અને લાંબા સમયથી સાચા જીવનસાથીની શોધમાં હોય, તેમના માટે આ વર્ષ ખરેખર પ્રગતિ, સ્થિરતા અને સફળતાનો રસ્તો ખોલનાર છે. વર્ષની શરૂઆતથી જ બૃહસ્પતિદેવ તમારી કુંડળીના પ્રથમ ભાવે રહેશે અને સાથે જ સાતમ ભાવે પોતાની શુભ નજર નાખશે. આ સ્થિતિ લગ્ન માટેનું યોગ ખૂબ જ મજબૂત બનાવે છે. છે. સાથે જ બુધ ગ્રહ પોતે સાતમું ભાવનું સ્વામી હોય અને પોતાને જ આ ભાવમાં જોવે ત્યારે લગ્નના અવસર ઘણા વધુ મજબૂત બની જાય છે. સાતમેશનો પ્રથમ ભાવમાં હોવો અને ત્યાંથી પંચમ ભાવ પર નજર પાડવી એવું શક્તિશાળી સંયોજન બનાવે છે જે લગ્ન, પ્રેમ સંબંધ અને જીવનસાથી મળવાના તમામ મામલામાં સકારાત્મક પરિણામ આપે છે. ભગવાન વિષ્ણુની કૃપાથી પ્રેમ લગ્નની શક્યતા ધરાવનારા માટે પણ આ સમય ખૂબ અનુકૂળ રહેશે. આથી વર્ષની શરૂઆતથી લઈને બે જૂન બે હજાર છવ્વીસ સુધીનો સમય લગ્ન કરવા, સંબંધો આગળ વધારવા અને પ્રેમને લગ્નમાં બદલવા માટે યોગ્ય રહેશે. બદલાવ માટે ખૂબ જ મદદરૂપ રહેશે. ત્યારબાદ બે જૂનથી ત્રીસ ઓક્ટોબર સુધી ગુરુ ગ્રહ તમારી કુંડળીના બીજા સ્થાનમાં ઊંચા ગુણ સાથે પ્રવેશ કરશે. આ સમયગાળો ખાસ કરીને એરેન્જ મેરેજ માટે ખૂબ જ સારા પરિણામ આપી શકે છે. ઘર પરિવારની મંજૂરી, યોગ્ય સંબંધ મળવાના અને વાતચીત આગળ વધવાની સંભાવનાઓ મજબૂત રહેશે. હવે વાત કરીએ કેટલીક ખાસ ઉપાયોની, જે લગ્નના યોગને વધુ મજબૂત બનાવે છે. દરેક સોમવારે શિવ પાર્વતીનું સંયુક્ત પૂજન કરો અને ઓમ નમઃ શિવાય મંત્ર એકસો આઠ વખત જપવો. શુક્રવારે માતા લક્ષ્મીની, ભગવાન વિષ્ણુની પૂજા કરો. આથી સંબંધોમાં મીઠાશ વધે છે. ગુરુવારના દિવસે પીળા કપડાં પહેરો અને કેલાના ઝાડને પાણી ચડીવો. ચંદ્ર દોષ શાંત કરવા માટે સોમપ્રદોષ વ્રત ખૂબ લાભદાયક રહેશે. આવું વર્ષ બે હજાર છવ્વીસ મિથુન રાશિના લોકો માટે લગ્ન, પ્રેમ અને સંબંધોની દૃષ્ટિએ એક ખૂબ શુભ, સફળ અને સારા ભાગ્યવાળા વર્ષ તરીકે જોવા મળે છે. નંબર ચાર, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે વર્ષ બે હજાર છવ્વીસ એવું મોઢું લાવી રહ્યું છે કે જે તમારા જીવનની દિશા પૂરી રીતે બદલી શકે છે. ખાસ ચંદ્રવિવાહ યોગ બની રહ્યો છે. તે તમારું નસીબ નવી દિશા આપનારો છે. આ વખતે ભાગ્ય પહેલા કરતા વધુ પ્રબળ દેખાશે અને જીવનમાં એકદમ નવી શરૂઆતના સંકેતો મળશે.
જે વૃશ્ચિક રાશિના લોકો જેઓ લગ્ન લાયક ઉંમરના છે અથવા વર્ષોથી યોગ્ય જીવનસાથીની શોધમાં સંઘર્ષ કરી રહ્યા હતા, તેઓ માટે બે હજાર છવ્વીસ વર્ષ ખૂબ શુભ અને અવસરોથી ભરપૂર સાબિત થશે. જ્યોતિષ અનુસાર આ એ સમય છે જ્યારે લગ્નબંધનમાં પ્રવેશ કરવો અત્યંત ભાગ્યશાળી માનવામાં આવે છે. વર્ષની શરૂઆતથી બે જૂન બે હજાર છવ્વીસ સુધી ગુરુ મહારાજ તમારી કુંડળીના લાભ ભાવમાં વસવાટ કરશે. ગુરુ ગ્રહ પરંપરા અને સંસ્કાર, પરિવારને મજબૂત બનાવતા ગ્રહ માનવામાં આવે છે અને જ્યારે આ લાભ ભાવમાં બેસે છે ત્યારે જીવનમાં સંબંધો, નિર્ણયો અને સંપર્કોને લાભ મળે છે. આ દરમિયાન ગુરુની દ્રષ્ટિ પંચમ અને સપ્તમ ભાવ બંને પર પડે છે. પંચમ ભાવ પર દ્રષ્ટિ પ્રેમ સંબંધોને મીઠું બનાવે છે, નવા સંબંધોની શરૂઆત કરાવે છે અને સગાઈના યોગને ખાસ મજબૂત બનાવે છે. જ્યારે સપ્તમ ભાવ પર ગુરુની દ્રષ્ટિ લગ્નના યોગને સ્થિર પ અને શુભ બનાવે છે. તેથી જાન્યુઆરીથી બે જૂન બે હજાર છવ્વીસ સુધીનો સમય પ્રેમ, સગાઈ અને લગ્ન ત્રણેય મામલામાં તમારા માટે ખૂબ સરળ અને અનુકૂળ રહેશે. રહેશે. હા, બે જૂનથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર છવ્વીસ સુધી ગુરુની સ્થિતિ થોડી નબળી પડી શકે છે, જેના કારણે લગ્ન સંબંધિત બાબતોમાં થોડી દેર કે નાનો અવરોધ અનુભવાઈ શકે છે. પણ આ મુશ્કેલીઓ અસ્થાયી રહેશે, કારણ કે એકત્રીસ ઓક્ટોબર પછી ગુરુનો દૃષ્ટિકોણ ફરીથી એકસાથે પાંચમ અને સાતમ ભાવે પડે છે અને જેમ જ જેમ આ દૈવી દૃષ્ટિ સક્રિય થશે, સગાઈ અને લગ્નના સંકેતો ફરીથી ખૂબ જ મજબૂત થતા જશે. જે લોકો ગ્રહણ લગ્ન કરવાની ઈચ્છા રાખે છે તેમને આ સમયે ખાસ સફળતા મળવાની શક્યતા છે. હવે વાત કરીએ તે અસરકારક ઉપાયોની જે વિવાહમાં જે મોડો પડી રહ્યો છે તે ઘટાડવા માટે ગ્રહોના શુભ ફળો વધારવા માટે પ્રયત્ન કરો. દર શુક્રવારે કોઈ મંદિરમાં સિંદૂર, ચૂડીઓ અને નાનો દર્પણ અર્પણ કરો. જો વારંવાર અવરોધો આવી રહ્યા હોય તો રસોડામાં ચાંદીનો એક સિક્કો રાખવો જ જોઈએ. આથી ગ્રહદોષ શાંત થાય છે. મનમાં લગ્નની અડચણો દૂર કરવાની ઈચ્છા રાખો અને રોજ ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીને પ્રણામ કરો. મિત્રો, આજે તમે તે ખાસ રાશિઓમાંથી વૃશ્ચિક રાશિનું વિગતવાર વિશ્લેષણ સાંભળી લીધું છે, જેમના જીવનમાં બે હજાર છવ્વીસ સુધી લગ્નના બળવાન શુભ યોગ બને છે. આ માહિતી તમારા માટે ઉપયોગી રહી હોય તો, જો તમને આથી નવી જ્યોતિષીય સમજ મળી હોય તો નીચે કોમેન્ટમાં જરૂર લખજો અને જો તમે ખરેખર માતા લક્ષ્મી અને ભગવાન નારાયણની કૃપા અનુભવતા હો તો કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધા સાથે જય શ્રી લક્ષ્મી નારાયણ લખવાનું ભૂલશો નહીં.
વિડિયો ગમ્યો હોય તો દિલથી લાઇક કરો અને તમારા પ્રિયજનો સુધી જરૂર પહોંચાડજો. તમારું સહયોગ જ અમારી સૌથી મોટી પ્રેરણા છે. જલ્દી મળીશું નવી જ્યોતિષીય માહિતી સાથે. આભાર.